Ankleshwar શહેરના રામકુંડ નજીક વણકરવાસના ટેકરા ફળિયામાં રહેતો પરિવાર ગરમીને લઈને ઘરના ધાબા પર સુવા ગયું અને તસ્કરોએ તેમના ઘરમાં હાથફેરો કરીને સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા મળીને લાખો રૂપિયાનો મુદ્દામાલ લઈ ફરાર થઈ ગયા હતા.
અંકલેશ્વરના રામકુંડ સ્થિત વણકારવાસમાં ગરમીના કારણે પરિવાર ધાબા પર સુવા ગયું હતું, જે અરસામાં નીચેના માળે તસ્કરોએ હાથફેરો કરી રૂપિયા એક લાખથી વધુના મુદ્દા માલની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ મકાનમાંથી રોકડા રૂપિયા દસ હજાર અને સોનાના ઘરેણાની ચોરી કરી ગયા હતા. જોકે આ અંગે ફરિયાદી મીડિયાને માહિતી આપતા આપતા રડી પડ્યા હતા. અંકલેશ્વરના રામકુંડ સ્થિત વણકારવાસમાં ટેકરા ફળિયામાં રહેતા કલ્પનાબેન ગતરોજ રાત્રે પોતાના પરિવાર સાથે ગરમીના કારણે ધાબા પર સુવા ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કરી સામાન વેરવિખેર કરી મકાનમાંથી મળી આવેલ સોનાના ઘરેણા અને રોકડા રૂપિયા દસ હજાર મળીને અંદાજિત રૂપિયા એક લાખથી વધુના મુદ્દા માલ પર હાથફેરો કરી ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. ચોરી અંગે શહેર પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ચોરી અંગે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. જો કે પરિવારે મહા મુસીબતે અને મહા મહેનતે એકત્ર કરેલા પૈસાઓ એક જ રાતમાં ચોરી થઈ જતા પરિવાર પર આભ તૂટી પડ્યો હતો.
કલ્પનાબેન.
હા, ક્યાં રહો?
હું રામકુંડ રોડ ટેકરા પર રહું છું.
હા, કયા વિસ્તારમાં રહો છો?
રામકુંડ રોડ ટેકરા પર, વણકરવાસ પર.
હા, શું ઘટના બની છે?
અમે રાતના દરમિયાન ઉપર રૂમ પર સુવા ગયેલા હતા ધાબા પર, અને તે સમયે રાત્રે ખબર નહીં ક્યારે ઘરમાં લોકર બહારનું તાળું તોડીને કોઈ અજાણ્યા વ્યક્તિ કોઈ આવીને અમારા ત્યાંથી બધું ઘરમાંથી ચોરી કરી ગયા છે.
હા.
કબાટ બબાટ તોડીને રોકડા પૈસા પણ અને જનસો અને લાખ રૂપિયા ઉપરની જનસ હતી મારી, એ બધી જ લઈ ગયા છે.
તમે પોલીસને જાણ કરી?
હા, કરી છે સાહેબ. પોલીસ સ્ટેશનમાં જાણ કરી, એ લોકો પણ આવીને ફોટા પાડી ગયા છે.
રોકડા પૈસા કેટલા લઈ ગયા?
રોકડા પૈસા દસ હજાર ઉપર હતા મારા પાસે. જે પ સોના ચાંદી, મારું સોનાનું મંગળસૂત્ર હતું, બુટ્ટી હતી, ત્રણ સોનાની જડ હતી અને સાંકળા, છોકરાઓના પેલા ચાંદીના ઘૂઘરા, ભગવાનના ચાંદીના સિક્કા, એવું બધું ઘણું બધું હતું.
અને સોના સોના ચાંદી કેટલું હતું તમારી?
બધું જ લઈ ગયા, અમારા પાસે કશું રહેવા નથી દીધું.